ગુજરાત વિસ્તારના દીકરા અને ગાંધીનગરથી ધારાસભ્ય માન અલ્પેશ જેને સફળતાનો શિખરે આ સમાજને લઈ જવાનો પ્રયાસ કર્યો છે એવા સમાજના પ્રમુખ આદરણીય કોડાજી ઠાકોર સમાજના મહામંત્રી માન આકે ઠાકોર સમુગ સમુલગ્ન સમિતિના સૌ સર્વે સદસ્યશ્રીઓ અને વિશેષ કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો દાતાઓનો ખૂબ સહયોગ હોય છે એટલે આ સમુલગ્નમાં જે પણ દાતાઓએ સહયોગ આપ્યો છે એ સૌ દાતાઓનો હૃદયના ભાવથી છે અહીંયા હારથી સ્વાગત કરું છું સૌને વંગત કરું છું સાથીઓ વિશેષ સમય નથી લેવો પરંતુ સમુલગ્ન એ સમાજને એકજૂટ કરવાનો અને સમાજને ભેગા કરવા માટેનું એક માધ્યમ હોય છે અને આ એકવીસો સમુલગ્ન ઠાકોર સમાજ ગ્રમગામ માંડણ એકદમ રામપુરાણ કામગારી સમિતિ આ સફળ કાર્યક્રમના માધ્યમથી સમાજને એકજૂથ તો કર્યો છે એક માનવે કરવાનો ભગીરથ કાર્ય કર્યો છે એટલે સબુરગ્ન સમિતિનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આદરણીય સીએમ સાહેબે આ વિસ્તારની અંદર ખૂબ આશીર્વાદ આપ્યા છે કામ હોય સામાજિક સંપ્રસ્થાની વાત હોય વિસ્તારની અંદર લોકોને ભેગા રાખીને

અને આદરણીય કરીએ કે આપણો વિસ્તાર વ્યસન મુક્તિ આગળ વધે અને આ વિસ્તાર સ્વસ્થ સુખી અને સંપન્ન બને એ જ વાત સાથે સૌનો ખૂબ ખૂબ આભાર મા કાર્યક્રમમાં વ્યસ્ત સમય તો છતાં પણ આવ્યા છે એટલે બે હાજરી તાલ્યો થી આપનો આપણે સૌ ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભાઈ હવે આપણા સૌના લાડીલા આપણા સૌના આપો ગૌરવ એવા માનસી ધર્મપાલજીને વિનંતી કરું કે આપણે સભાનું